નેશનલ હાઈવે નંબર 48 ઉપર અવારનવાર ગોઝારા અકસ્માતો બનતા રહે છે. તેનાથી પ્રજા પરિવાર વિહોણા બનતા હોય છે. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા હોવાથી મોતને ભેટતા હોય છે. તેના માટે સરકાર પણ કડકમાં કડક પગલાં લઈ દંડ વસૂલતા હોય છે. ત્યારે કરજણ નેશનલ હાઈવે નંબર 48 ઉપર ભરથાણા ટોલ ટેક્સ માર્ગ ઉપર સલામતી માસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કરજણ ડભોઈ શિનોર ડિવિઝનના ડીવાયએસપી આકાશ પટેલ, કરજણ શિનોર પોરના ધારાસભ્ય, કરજણ પોલીસ સ્ટેશનના PI A K Bharwad, PSI Rathod, RTO officer, traffic જમાદાર ભૂપતભાઈ ઠાકોર તેમજ ટીઆરબી જવાનો સહિત ઉપસ્થિત રહી રોડ ઉપર આવતા જતા વાહનોને રોકી ફૂલ આપી ટ્રાફિક નિયમોનું પાલન કરવા બાબતે સૂચના આપી તેમજ જાગૃતતા માટેના સૂચન કર્યા હતા.